ઓનલાઈન લોન ન લીધી હોવા છતાં પણ મેલ હેક કરીને લોનની ઉઘરાણી માટે ધમકીભર્યા મેસેજ આવતા બદનામીના ડરે ડીજીવીસીએલના કર્મચારીએ ઝેર પી આત્મહત્યા કરી હતી. અમરોલી પોલીસે અકસ્માત મોતની નોંધ કરી તપાસ હાથ ધરી છે. તો બીજી તરફ સાયબર ક્રાઇમ પોલીસે પણ પરિવારની પૂછપરછ હાથ ધરી છે. તો પરિવારે પોલીસ કમિશનરને આજરોજ આવેદનપત્ર આપી રજૂઆતો કરી હતી. સુરત પોલીસ કમિશનર કચેરીએ પહોંચેલા અમરોલી ખાતે જલારામનગરમાં રહેતા સુરેશ શર્માએ જણાવ્યું હતું કે તેમનો ત્રીસ વર્ષીય પુત્ર વિવેક સુરેશ શર્મા ડીજીવીસીએલમાં લાઇનમાં આસિસ્ટન્ટ હતો. થોડા દિવસો પહેલા તેમનું મેલ હેક થઈ જવા પામ્યું હતું. તેમણે ઓનલાઈન લોન લીધી ન હોવા છતાં લોન ભરવા માટે ધમકીભર્યા મેસેજ આવવા માંડ્યા હતા. એટલું જ નહીં, તેના પ્રોફાઇલ ફોટા પર રેપિસ્ટ લખી ધમકીઓ મળી હતી. સાયબર હેકરોએ તેના કોન્ટેક્ટ પર હેક કરી સગા સંબંધીઓને પણ મેસેજ મોકલતા સંબંધીઓના ફોન આવવા માંડ્યા હતા. સમાજમાં બદનામીના ડરે વિવેક શર્માએ નવમી એપ્રિલે મોડી રાત્રે ઝેર પી આપઘાતનો પ્રયાસ કર્યો હતો. વિવેકને તાત્કાલિક સ્મીમેર લઈ જવામાં આવ્યો હતો, જ્યાંથી ખાનગી હોસ્પિટલમાં લઈ જવાતા બુધવારે રાત્રે સારવાર દરમિયાન તેમનું મોત નીપજવા પામ્યું હતું. વિવેક શર્માના પિતા સુરેશ શર્માએ જણાવ્યું હતું કે વિવેકને ધમકીભર્યા મેસેજ કરનારા ભેજાબાજોએ વિવેકનો પ્રોફાઇલ ફોટો પણ સેવ કરી લીધો હતો. તેની પર એડિટિંગ કરી રેપિસ્ટ લખીને તેમને મોકલ્યો હતો અને બદનામ કરવાની તેમજ બાળકીના રેપ કેસમાં ફસાઈ દેવાની ધમકી આપી હતી. આ બાબતે વિવેક ફરિયાદ પણ આપવાનો હતો, પરંતુ સમાજમાં બદનામીના ડરે કારણે તે અંતિમ પગલું ભર્યું હતું.
ટ્વિંકલ શર્મા.
ક્યાંથી આવો છો તમે?
અમરોલીથી આવીએ છીએ.
તમારા સાથે શું કિસ્સો બન્યો? તમારા ભાઈ સાથે શું બીના બની?
મારા ભાઈ સાથે બેંકની છેતરપિંડી થઈ રહી છે.
કઈ બેંકમાંથી?
ફાઇનાન્શિયલ બેંકમાંથી.
આ કઈ જગ્યા ઉપર આવે?
એ ઓનલાઈન માર્કેટ ઓનલાઈનથી થાય છે.
ઓકે, કઈ રીતે તમારી છેતરપિંડી?
મારા ભાઈ પાસે વસૂલાત કરવામાં આવે છે કે તું આ લોન આટલા પૈસા ભર, ના કંઈ નહીં તો તને બદનામ કરીશું. એના વોટિંગ આઈડી પર કે આધાર કાર્ડ પર એના રેપિસ્ટ કરીને લખવામાં આવે છે અને તેની પાસે પૈસા કઢાવવામાં આવે છે ઘણા બધા. એના માનસિક ત્રાસે અને ઝેર પી લીધું છે એણે.
તમારા ભાઈ ક્યાં રહેતો હતો?
મારા ભાઈ અમરોલીમાં જ રહેતો, અમારી સાથે રહેતો હતો અને જીબીમાં લાઈન આસિસ્ટન્ટ તરીકે નોકરી કરતો ગવર્મેન્ટમાં.
પોલીસ ફરિયાદ કરેલી?
કરી છે.
શું કીધું પોલીસે?
ત્યાંથી હજુ અમારી પાસે આવ્યા નથી કોઈ પૂછપરછ માટે.
ઓનલાઈન લોન અપાવવાનું કહી ઉઘરાણીના ફોનથી કંટાળી હાલ તો એક યુવાને આપઘાત કર્યો હોય, જે મામલે સાયબર ક્રાઇમે પણ તપાસ શરૂ કરી છે. ત્યારે ફરી આવો કોઈ ભોગ ન બને તેને માટે પોલીસ કમિશનરે આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.